Vadodara મહાનગરપાલિકામાં સામાન્ય સભા મળવાની હતી. જો કે ઉત્તર પ્રદેશના હાથરસ ખાતે સત્સંગમાં થયેલ અફરાતફરીમાં માર્યા ગયેલ શ્રદ્ધાળુઓના માનમાં આ સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી હતી. પાલિકાના મેયર, ડેપ્યુટી મેયર સહિત નગરસેવકોએ હાથરસની આ ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને તેમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. મેયર સહિત અધિકારીઓ અને નગરસેવકોએ બે મિનિટનું મૌન પાળીને સભા મુલતવી રાખી હતી.
ઉત્તર પ્રદેશના હાથરસમાં રતિ રતિભાનપુર ગામમાં મંગળવાર બીજી જુલાઈના રોજ ભોલે બાબાના સત્સંગ દરમિયાન થયેલી ધક્કામુક્કીમાં લગભગ એકસો વીસ કરતાં વધારે લોકો અવસાન થયા છે. તે બદલ વડોદરા શહેર મહાનગરપાલિકામાં સર સયાજીરાવ સભાગૃહમાં યોજાયેલી આજની સભા ભારે દુઃખ અને શોકની લાગણી અનુભવે છે અને એમની સાથે લાગણીથી સર્વ સભાસદશ્રીઓ જોડાયેલા છે. ત્યારે આ મૃતકોના માનમાં બે મિનિટ મૌન પાળી અને ઈશ્વર તેમના આત્માને શાંતિ આપે તથા તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી ભાવના સાથે આજ રોજ મળેલી સામાન્ય સભા તારીખ વીસમી જુલાઈના રોજ મળવા પર મુલતવી રાખવામાં આવી છે.